અમેરિકામાં ટ્રમ્પ જ્યારથી સત્તા પર આવ્યા છે ત્યારથી ભારત સહિતના દેશમાંથી અમેરિકામાં સ્થાયી થયેલા લોકો સતત ફફડાટ અનુભવી રહ્યા છે. તાનાશાહની જેમ વર્તન કરતા ટ્રમ્પ પ્રશાસન દ્વારા રોજે રોજ ઇમિગ્રન્ટ્સને ભયભીત કરવામાં આવી રહ્યા છે. આજે ફરી એવું થયું છે જે જોઈને તમે ધ્રુજી જશો. ટ્રમ્પ સરકારે વિડીયો જાહેર કર્યો છે, તે જુઓ, પછી તેના પર વાત કરીએ.
For generations, we've told Americans that if they work hard enough, they can achieve the American dream. But many young Americans have had this dream stolen from them. Their jobs were replaced by foreign workers as politicians and bureaucrats allowed companies to abuse the H-1B visa. But now, President Trump is delivering a new opportunity for young Americans. Through Project Firewall, we're taking action to hold companies accountable for H-1B abuse and ensure they prioritize Americans in the hiring process, recapturing the American dream for the American people.
Trump વહીવટી તંત્રના શ્રમ વિભાગે કંપનીઓ પર H-1B વિઝાનો દુરુપયોગ કરવાનો આરોપ લગાવ્યો છે. વિભાગે આ અંગે વિડીયો બહાર પાડ્યો છે. તેમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે કંપનીઓએ H-1B વિઝાનો દુરુપયોગ કરીને અને ઓછા પગારવાળા વિદેશી કામદારોને અન્યાયી રીતે નોકરી પર રાખીને અમેરિકન યુવકો પાસેથી અમેરિકન ડ્રીમ છીનવી લીધું છે. આ વિડીયોમાં રાજકારણીઓ અને અમલદારો પર કંપનીઓને આ છેતરપિંડી કરવાની મંજૂરી આપવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. તે દર્શાવે છે કે H-1B visa ધારકોમાં 72% ભારતીયો છે, જ્યારે 12% ચીની નાગરિકો છે. વિડીયોમાં નેરેટર કહે છે, રાષ્ટ્રપતિ અને શ્રમ સચિવ લોરી ચોવેઝ ડર્મરના નેતૃત્વ હેઠળ અમે વિઝા દુરુપયોગ માટે કંપનીઓને જવાબદાર ઠેરવી રહ્યા છીએ. અમે અમેરિકન લોકો માટે અમેરિકન સ્વપ્ન પાછું લાવી રહ્યા છીએ. આ વિડીયોમાં 1950ના દાયકાના સુખી પરિવારો અને ઘરો અને લોકોની જૂની ક્લિપ્સ દર્શાવવામાં આવી છે. 51 સેકન્ડનો આ વિડીયો પ્રોજેક્ટ ફાયરવોલના સંદર્ભ આપે છે. તેમાં જણાવાયું છે કે પ્રોજેક્ટ ફાયરવોલ, અમે H-1Bના દુરુપયોગ માટે કંપનીઓને જવાબદાર ઠેરવી રહ્યા છીએ. અમે અમેરિકનોને ભરતીમાં પ્રાથમિકતા આપીશું. અમેરિકનો માટે અમેરિકન ડ્રીમ પાછું લાવીશું. શ્રમ વિભાગે સપ્ટેમ્બર 2025માં પ્રોજેક્ટ ફાયરવોલ શરૂ કર્યો હતો. તે H-1B visa પર કડક દેખરેખ રાખવા અને અમેરિકન કામદારોના અધિકારો, વેતન અને નોકરીની તકોનું રક્ષણ કરવાનો કાર્યક્રમ છે. કંપનીઓએ વિદેશી કામદારો કરતા અમેરિકનોને પ્રાથમિકતા આપવાની રહેશે. આ પ્રોજેક્ટ હેઠળ કંપનીઓની તપાસ કરવામાં આવશે. જો કોઈ ગેરરીતિ જોવા મળશે તો અસરગ્રસ્ત કામદારોને વેતન પરત કરવાની, નાગરિક દંડનો સામનો કરવાની અને ચોક્કસ સમયગાળા માટે H-1B પ્રોગ્રામમાંથી દૂર કરવાની ફરજ પડશે. ગયા મહિને યુએસ સરકારે H-1B visa fee વધારીને $1 લાખ, આશરે 8.8 મિલિયન રૂપિયા કરવાનો નિર્ણય લીધો હતો. વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી કેરોલિન લેવિટે જણાવ્યું હતું કે વધેલી ફી એક વખતની ફી હશે, જે અરજી પર ચૂકવવા પાત્ર હશે. આ ફીનો હેતુ વિદેશી કામદારો પરની નિર્ભરતા ઓછી કરવાનો છે. આ ફી 21 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવશે. આ નિયમન હાલના H-1B visa ધારકોને લાગુ પડશે નહીં. ફક્ત નવા વિઝા ધારકોને જ આ ફી ચૂકવવાની રહેશે. H-1B વિઝાની કિંમત પહેલા 5.5 લાખથી 6.7 લાખ વચ્ચેની હતી. તે 3 વર્ષ માટે માન્ય હતી અને તે ફી અલગ ચૂકવવાની હતી. હવે બીજા 3 વર્ષ માટે રિન્યૂ કરાવી શકાતી હતી. આનો અર્થ એ થયો કે અમેરિકામાં 6 વર્ષના રોકાણ માટે H-1B વિઝાનો કુલ ખર્ચ આશરે 11 લાખથી 13 લાખનો હતો. અમેરિકન સ્વપ્નનો અર્થ એવો દેશ છે જ્યાં સખત મહેનત કરનાર કોઈ પણ વ્યક્તિ પોતાનું જીવન સુધારી શકે છે. ગરીબ હોય કે અમીર, દરેકને સમાન તક મળે છે. આ સ્વપ્ન સારું જીવન, સ્વતંત્રતા અને સફળતા જીવવા વિશે છે. 1776માં અમેરિકાના સ્થાપકોએ જાહેર કર્યું કે બધા લોકો સમાન જન્મે છે અને તેમને જીવન, સ્વતંત્રતા અને સુખની શોધનો અધિકાર છે. 1931માં જેમ્સ એડમ્સ નામના લેખકે તેમના પુસ્તકમાં અમેરિકન ડ્રીમ્સ શબ્દનો ઉપયોગ કર્યો. તેમણે જણાવ્યું હતું કે અમેરિકન ડ્રીમ ફક્ત કાર રાખવા અને ઘણા બધા પૈસા કમાવા વિશે નથી. તે એક ડ્રીમ વિશે છે જ્યાં દરેક છોકરો અને છોકરી તેમની સંપૂર્ણ ક્ષમતા સુધી પહોંચી શકે છે, જન્મ કે કૌટુંબિક બેકગ્રાઉન્ડના આધારે નહીં, પરંતુ તેમની મહેનત અને ક્ષમતાના આધારે આદર મેળવી શકે છે. ફ્લોરિડા યુનિવર્સિટીઓ H-1B visa ધારકોને નોકરીઓ આપતી નથી. ફ્લોરિડાના ગવર્નર રોન ડેસિનેન્સે બુધવારે રાજ્યની યુનિવર્સિટીઓને H-1B visa પર વિદેશી કામદારોને નોકરી પર રાખવાનો આદેશ આપ્યો છે. અમેરિકનોને પ્રાથમિકતા મળશે. દેશભરની યુનિવર્સિટીઓ લાયક અને હાલના અમેરિકનોને બદલે H-1B visa પર વિદેશી કામદારોને નોકરી પર રાખી રહી છે. ડિસિનન્સે કહ્યું કે ફ્લોરિડામાં અમે H-1B વિઝાનો દુરુપયોગ સહન કરીશું નહીં. તેથી મેં ફ્લોરિડા બોર્ડ ઓફ ગવર્નર્સને આ પ્રથાનો અંત લાવવાનો આદેશ આપ્યો છે. તેમણે કહ્યું કે જો યુનિવર્સિટીઓને લાયક અમેરિકનો ન મળી રહ્યા હોય તો તેમણે તેમના કાર્યક્રમોની તપાસ કરવી જોઈએ અને તેમના સ્નાતકો આ નોકરીઓ માટે કેમ યોગ્ય નથી ફ્લોરિડામાં લગભગ 7200 HB-1 visa ધારકો છે, જેમાંથી ઘણા ખાનગી કંપનીઓમાં કામ કરી રહ્યા છે, પરંતુ યુનિવર્સિટીઓ પણ તેમનો ઉપયોગ કરે છે.